શહેરમાં એક વેપારી રહેતો હતો અને તેનો ધંધો દૂર દૂર સુધી ફેલાયો હતો. વેપારી ગંભીર રીતે બીમાર પડ્યો અને તેનો એકમાત્ર પુત્ર રૂપેશ તેના પિતાની સંભાળને લીધે. દેશના તમામ ડોક્ટરો અને ચિકિત્સકો દ્વારા તેમની સેવા કરી અને સારવાર કરાવી, પરંતુ તેમ છતાં તેઓ પિતાને બચાવી ન શક્યા. એક દિવસ રૂપેશે તેના પિતાની સંભાળ લીધી, પોતાના હાથે અંતિમ સંસ્કાર કર્યા અને રૂપેશ તેના પિતાનું અવસાન પછી થોડા દિવસો સુધી ખૂબ જ દુઃખી હતો અને તે દુઃખી જ રહ્યો, પણ સમય જતાં તે પિતાનું મૃત્યુને લીધે ભૂલી જવા લાગ્યો. રંગીન જીવનમાં જીવવા માટે પિતા દ્વારા કમાયેલા પૈસા અને પ્રતિષ્ઠા ખર્ચવાનું શરૂ કર્યું. તેની આંખો ત્યારે ખુલી જ્યારે તેને ખબર પડી કે હવે તેની પાસે બહુ વધારે મૂડી હતી. હું વિચારવા લાગ્યો કે મેં મારા પિતાની મહેનતની કમાણી ખરાબ આદતોમાં વેડફી નાખી છે. હવે જો હું મારી બાકીની મૂડી સાથે નવો ધંધો શરૂ નહીં કરું તો જલ્દી ભૂખ્યો થઈશ. જ્યારે તે ભાનમાં આવ્યો ત્યારે તેણે તેની બાકીની મૂડીથી કેટલાક ઊંટ ખરીદ્યા અને તે માલસામાન લઈ અન્ય વેપારીઓ સાથે એક દેશથી બીજા દેશ જવા લાગ્યો. એકવાર રૂપેશ એક વેપારીને મળતા ભાડા પર જીવવા લાગ્યો. 1000 રૂપિયાનો સામાન દેશમાં પહોંચાડીને જ્યારે તે ઘરે પરત ફરી રહ્યો હતો ત્યારે તેણે રસ્તામાં એક સુંદર બગીચો જોયો. તે જોઈને વિચારવા લાગ્યો કે વાહ, તે સુંદર બગીચો છે, નાના અહીં થોડા સમય રોકાઈ આરામ કરું. બગીચામાં પહોંચ્યો પછી રૂપેશે તેના ઊંટોને ઘાસ ચરવા અને પોતે છોડ્યા. એક ઝાડની નીચે છાયા નીચે સૂઈ તેને ખૂબ જ થાકી જવાને કારણે આરામ કરવા લાગ્યો. રૂપેશ થોડીવાર પછી તે ગાઢ નિંદ્રામાં સળી પડ્યો અને ઘણા સમય પછી તેની આંખ ખુલી ત્યારે તેણે સામે એક ચિત્ર જોયું. ફકીર ઊભો જોયો અને આશ્ચર્યચકિત થઈ ગયો અને બોલ્યો, તમે કોણ છો બાબા અને ક્યાંથી આવો છો? તેણે જવાબ આપ્યો, દીકરા, અમારું દિલ જ્યાં ઈચ્છે ત્યાં, ફકીરોનું શું? અમે ગમે ત્યાં જઈએ છીએ અને જ્યાં જોઈએ ત્યાં રોકાઈ જઈએ છીએ. તમારે ઘરની જરૂર છે? મને કહો કે તમે કોણ છો, તમે ક્યાંથી આવો છો અને તમે ક્યાં જઈ રહ્યા છો? તમારા ઈંટોને જોઈને લાગે છે કે તમે બિઝનેસમેન છો. ના ના બાબા, હું કોઈ વેપારી નથી. હું કોઈ રીતે મારા ઈંટો પર અન્ય વેપારીઓનો માલ લાદીને તેને મારો બનાવી લઉં છું. મારું પેટ ભરાય. રૂપેશે તેની આખી વાત ફકીરને સંભળાવી. ફકીરે કહ્યું, દીકરા, મને તારા પર દયા આવે છે. હું તારી મદદ કરીશ. તું મારી સાથે આવ. હું તને એક ખજાનો કહીશ, ત્યાં જોઈએ તેટલા પૈસા લઈ લો. તે ખજાનો અહીં છે.
આ સાંભળીને રૂપેશે પૂછ્યું, બાબા, ફકીરે ખરેખર કહ્યું હતું કે? હા દીકરા, ફકીર લોકો ક્યારેય જૂઠું બોલતા નથી. મારી સાથે આવો. રૂપેશે કહ્યું, તો તું ઝડપથી ચાલીને સમય બગાડવાને બદલે મારા પર ચડી પછી શું ફાયદો થાય? બંને ઊંટ પર સવાર થઈને થોડી વાર પછી રૂપેશે બાબાને પૂછ્યું, તમે મને ક્યાં લાવ્યા છો? અહીં માત્ર ઊંચા પર્વતો જ દેખાય છે. દૂર કંઈ. ફકીરે કહ્યું, દીકરા, આ જ ખજાનો આ પહાડોની અંદર છુપાયેલો છે. તમે નીચે આવો, પછી હું તમને ઊંટ પરથી નીચે ઉતરીને ગુફા બતાવીશ. તે તેને પોતાની પાસે લઈ ગયો અને કહ્યું, દીકરા, આ એ ગુફા છે જેની અંદર ખજાનો છે. મારી સાથે ચાલ. તે તેને પોતાની પાસે લઈ ગયો અને કહ્યું, દીકરા, આ એ ગુફા છે જેની અંદર ખજાનો છે. મારી સાથે ચાલ. રૂપેશે કહ્યું, પણ બાબા, ગુફાની અંદર તો બહુ અંધારું છે, કશું દેખાતું નથી. તે ખૂબ જ લાંબુ અને ડરામણું લાગે છે. અને રૂપેશનું હૃદય ધડકતું રહે છે અને તે ફકીરની પાછળ જાય છે. થોડીવાર ચાલ્યા પછી રૂપેશે બાબાને પૂછ્યું કે આ પ્રકાશ ક્યાંથી આવે છે? પુત્ર, આ પ્રકાશ તે ખજાનામાંથી આવે છે. તે પ્રકાશ તું ખજાનાનું ધ્યાનથી જો. ખજાના પાસે પહોંચતા જ રૂપેશે જોયું અને બોલ્યો, વાહ, આટલો બધો ખજાનો! હવે મારી બધી ગરીબી દૂર થઈ જશે. ફકીરે કહ્યું, ખાસ જા, જોઈએ તેટલા પૈસા લાવ. રૂપેશે તરત જ તેની ગાડીમાંથી એક સંદર કાઢી અને જમીન પર ફેલાવી. સોનું, ચાંદી, હીરા અને મોતી થોડા સમય પછી પડવા લાગ્યા. તેણે જે પૈસા ભેગા કર્યા હતા તે બંડલમાં હતા અને તેણે બાંધીને કહ્યું, બાબા, અત્યારે મારે જેટલા પૈસાની જરૂર હતી તેટલા મેં લઈ લીધા છે. ત્યારે ફકીરે કહ્યું, રાહ જુઓ, મને પણ મારી પસંદગીની વસ્તુ લેવા દો. તો ફકીર ખજાનાને કહ્યું. થોડે દૂર ચાલ્યા પછી ફકીરે રૂપેશને કહ્યું, સાંભળ દીકરા, પૈસા તું લાવ્યો છે તેમાંથી અડધા પૈસા મને આપો. અને રૂપેશે આ સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયો. પૂછ્યું, પણ બાબા, પૈસા જોઈએ હતા તો ત્યાંથી કેમ ન લઈ ગયા? ફકીરે કહ્યું, આનું કારણ છે બેટા, હકીકતમાં મને એ ખજાનો નથી જોઈતો. ફકીરે કહ્યું, હું તેના વિશે જાણતો હતો, પરંતુ કેટલાક કારણો હું ત્યાંથી પૈસા લાવી શકતો ન હતો. રૂપેશે કહ્યું, તે મને કેમ ન કહ્યું? હું પણ તારા માટે ઘણા પૈસા લઈને આવ્યો હોત. ફકીરે કહ્યું, જો તમે આ વાત પહેલા કહી હોત તો તમે આ પૈસા તમારી સાથે લાવી શક્યા ન હોત. મારા કહેવાથી એ બધા પૈસા ધૂળમાં ફેરવાઈ ગયા હશે. રૂપેશે જવાબ આપ્યો, એવું હોય તો હું ફકીરને ત્યાં જઈને પૈસા લઈ જઈશ, તમે અહીં જ રહો. ફકીરે કહ્યું, હવે ત્યાં જવાનો કોઈ અર્થ નથી, કોઈ ફાયદો નથી, કારણ કે મેં તમારી આગળ આ રાજ્ય ખોલ્યું છે અને હવે તે આરામ છે. પૈસા પણ ધૂળમાં ફેરવાઈ ગયા હશે. પહેલા તો રૂપેશે એવું લાગ્યું કે ફકીર કંઈ ન આપવું.
પણ પછી કંઈક વિચારીને તેણે ઊંટ અને પૈસા વેચ્યા અને કહ્યું, "બાબા, અડધા પૈસા લઈ લો." પણ પછી કંઈક વિચારીને તેણે ઊંટ અને પૈસા વેચ્યા અને કહ્યું, "બાબા, આ અડધા પૈસા લઈ લો અને મારા અડધા ઊંટ તમારા છે." ફકીરે ખુશ થઈને કહ્યું, "તમે મારી વાત સાંભળી. સંમત. હવે હું તમારી સાથે ચાલીશ જ્યાં સુધી અને અલગ નહીં થઈશ. સમિતિ હવે જ્યાં સુધી આપણે છૂટા ન થઈએ ત્યાં સુધી તમારી સાથે ચાલીશ. તેઓ તેમના ઊંટ પર બેસીને નીકળ્યા, પરંતુ થોડે દૂર ગયા રૂપેશને લાલચ અનુભવી. અને તેણે ફકીરને પૂછ્યું, "બાબા, જો તમને વાંધો ન હોય તો શું હું તમને એક વાત પૂછું?" પુત્ર, રૂપેશે કહ્યું, "તું ભિખારી છે તો પછી આટલી બધી માયા અને ઊંટનું શું કરશો? તે તમારા માટે નકામું છે અને તમને સાથે રાખવાથી તમને જ નુકસાન થશે. તેને સાથે રાખવા તમને તકલીફ થશે." ફકીરે હસતા હસતા કહ્યું, "તમારી વાત સાચી છે. હા દીકરા, પણ મારે એ મારા આરામ માટે નહીં પણ તારા જેવા ગરીબ અને ઉમદાન લોકો માટે જ જોઈએ છે. રૂપેશે કહ્યું, "હું તારો ઉપયોગ આવા ઉમદાન ભટકતી માનવજાતને મદદ કરવા માટે કરીશ અને બાબા, ગરીબ વ્યક્તિ શોધવાની જરૂર નથી. કૃપા કરીને આ કામ મને સોંપો." રૂપેશે કહ્યું, "હું તમારી આ ઈચ્છા પૂરી કરીશ. આમ કર, મારી પાસે જે પૈસા અને ઊંટ છે તે અડધો ભાગ તમે રાખો, બાકીનો અડધો ભાગ હું વેચીશ." પછી ફકીરે તેના ભાગના અડધા પૈસા અને ઊંટ રૂપેશને આપ્યા. બંને પછી ઊંટ પર સવાર થઈને આગળ વધ્યા. પણ રૂપેશનું મન હજી વ્યગ્ર હતું. હું વિચારવા લાગ્યો કે આ ફકીર પાસે જે પૈસા અને ઊંટ છે તે પણ આપવામાં આવે તો કેવું સારું. થોડે દૂર ગયા પછી રૂપેશે ફરીથી ફકીરને કહ્યું, "બાબા, હું સમજી શકતો નથી કે તમારા જેવા સંતો અને ફકીર દાદરની ઠોકર ખાઈને શું ફાયદો? યજ્ઞ કરવા લોકોને ક્યાંક એકલા બેસીને ભગવાનનું ધ્યાન કરવું જોઈએ. મને ધનવાન બનવાનું છે તેથી હવે હું તમારા આશીર્વાદથી બીજાની મદદ હું કરીશ. બાકી પૈસા અને ઊંટ પણ મને આપો તો સારું નહીં થાય?" રૂપેશે આ વાત સાંભળીને હું મનમાં હસી પડ્યો, પણ સપાટી પર કહ્યું કે કદાચ તારી વાત સાચી છે. આપણા જેવા સંતો અને ફકીરો એ વ્યક્તિનું દુઃખ દૂર કરી શકે તો મોટી વાત છે. બાકીનું કામ જેણે મદદ કરી છે તેના પર છોડી દેવું જોઈએ. હવે હું મુશ્કેલીમાં છું, તેને લઈ જવાની જરૂર નથી. બાકી પૈસાના બંડલની સંભાળ રાખો. આવા થોડું આગળ ચાલો, હું નીચે ઉતરીશ પછી બધા ઊંટ લઈ તમારા ઘરે પાછા ફરો. બધું જ રૂપેશે આપ્યું, પરંતુ થોડે દૂર ગયા બાદ અચાનક રૂપેશને સોનાની પેટી મળી. તેની વ્યક્તિ તે વ્યક્તિની આવી જેને તેણે ફકીરને તિજોરીમાંથી લેતા જોયા હતો અને તે વિચારવા લાગ્યો કે વૃદ્ધ માણસ પાસે છે. રૂપેશ કદાચ વિચારવા લાગ્યો હવે કે સોનાની પેટી તેણે મને આપી નથી, તેણે ખૂબ જ સરળતાથી બધું આપ્યું, શું આમાં કોઈ રહસ્ય છે?
રૂપેશ કદાચ વિચારવા લાગ્યો હશે કે તે સોનાની પેટી તેણે મને આપી નથી, આ બધી સંપત્તિ કરતાં બોક્સમાં વધુ મૂલ્યવાન હશે અને ચોક્કસ આવું હશે એમ વિચારતા તેણે બાબાએ ફકીરને પૂછ્યું, તમે તિજોરીમાંથી જે સોનાની પેટી ઉપાડી હતી તે કયું? તેણે જવાબ આપ્યો કે એ એક જાદુઈ બોક્સ છે. જ્યારે આંખો પર લગાવવામાં આવે છે ત્યારે કાળો ઓટોમેટિકલી ભરે છે. તે જશે તો જ્યાં પણ ખજાનો દટાયેલો હશે તે. આ સાંભળીને રૂપેશને મન થઈ જશે કે હું આવી ચમત્કારી પેટી લઈને આવ્યો છું, મારી પાસે તે ડબ્બો હોવો જોઈએ. બાબા, તમે ફકીર છો. સારું, જો તમે મને આપો તો તમે આવા જાદુઈ બોક્સને શું કરશો? ફકીરે કહ્યું, તું સાચો છે દીકરા. સારું, તે બોક્સ હું તમને આ કહીને આપું છું કે તેનો મને શું ફાયદો છે? ફકીરે તેની થેલીમાંથી સોનાની પેટી કાઢી અને રૂપેશને સમજાવતા કહ્યું, જુઓ દીકરા, એમાં બે બોક્સ છે. ડાબી બાજુએ કાળો સુરમો છે અને જે આંખોમાં લગાવવામાં આવે તો ખજાનો ખુલશે. દફનાવવામાં આવેલો તમે તેને જોવાનું શરૂ કરશો, એટલે કે જોઈ શકશો, પરંતુ જમણી બાજુએ આંખોમાં ભૂરો સુરમો છે. રૂપેશે પૂછ્યું, નહીં તો બાબા ફકીરે તમે ચેતવણી આપી હતી કે તમે ભૂરા સુરમાનો ઉપયોગ ન કરવો.